રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માંગોને લઈને શિક્ષકો દ્વારા વિવિધ પ્રકારના આંદોલન કરવામાં આવી રહ્યા છે, ત્યારે સરકાર તરફથી જૂની પેન્શન યોજના મુદ્દે કોઈપણ પ્રકારનો ઉકેલ ન આવતા વહીવટી તંત્ર દ્વારા શિક્ષક મંડળને એવી ચેતવણી આપવામાં આવી હતી કે જો શિક્ષકો પેન ડાઉન અને ચેક ડાઉન કરશે તો તેમના પર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ શિક્ષકો તંત્ર સામે નમતું નહીં જોખીને લડી લેવાના મૂડમાં દેખાયા અને તેમણે પેન ડાઉન અને ચોક ડાઉન દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું હતું.
જૂની પેન્શન યોજનાને લઈને સરકાર સાથે અમારે વાટાઘાટા થયા હતા. સરકારે સ્વીકાર્યું હતું અને સ્વીકાર્યા પછી સરકારે જે ગેરંટી આપી હતી, ગેરંટીમાંથી સરકાર ફરી ગઈ છે. સરકારની યાદ કરાવવા માટે અને અમારી માગણીઓ પૂરી કરવા માટે આજે અમે ચોકડાઉન પેનડાઉનનો કાર્યક્રમ કર્યો છે. અગાઉ પણ અમે કાળા કપડાં પહેરવાનો, કાળી પટ્ટી કરવાનો અને ધરણાનો કાર્યક્રમ કર્યો હતો અને સરકાર જો અમારી માગણી નહીં પૂરી કરે તો આનાથી મોટા કાર્યક્રમો પણ અમે આપવાના છીએ.
રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માંગો લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પરંતુ હાલમાં તેમનો કોઈ પણ જાતનો ઉકેલ સરકાર તરફથી જોવા નથી મળી રહ્યો. ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે વહીવટી તંત્ર દ્વારા મંડળને એવી ધમકી આપવામાં આવી છે કે જો તમે આ પેન ડાઉન ને ચોક ડાઉનનો વિરોધ પાછો નહીં ખસેડો તો તમારી તરફ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ તો પણ શિક્ષકોએ આજે પેન ડાઉન અને ચોક ડાઉન દ્વારા વિરોધ નોંધાવ્યો છે. કેમેરામેન રાહુલ સાથે મિહિર સોલંકી, bulletin India, Ahmedabad.